ધાનેરા તાલુકાના ઋણી ગામે પાણીની સમસ્યાને લઈ મહિલાઓ ગ્રામ પંચાયતમાં પહોંચી હોબાળો મચાવ્યો. ત્યારબાદ ધાનેરા મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું. ધાનેરા તાલુકાના ઋણી ગામે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈ લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે આજે ઋણી ગામમાં મોટી સંખ્યામાં ભેગી થઈ રજૂઆત કરવા ગ્રામ પંચાયતમાં પહોંચી હતી અને ગ્રામ પંચાયતમાં યોગ્ય જવાબ ન મળતા તમામ મહિલાઓને ભાઈઓ ધાનેરા મામલતદાર કચેરીએ પહોંચી હતી અને ધાનેરા મામલતદારને રજૂઆત કરી હતી અને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે ઋણી ગામમાં ક્યારે પાણી આવશે તેની રાહ ઋણી ગામના લોકો જોઈ રહ્યા છે. જો તાત્કાલિક નિર્ણય નહીં લાવવામાં આવે તો ઋણી ગામના લોકો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ટંકરથી લેવા આવે છે. 500 રૂપિયા ટંકરના થાય.
એટલે અઠવાડિયામાં ક્યારે નથી આવતું?
આવે છે, આવે છે. ક્યારેક બહારના માણસ આવે ને કોઈ કર્મચારી, તો દેખાવો કરવા માટે તલાટીને, ભગવાન ચેરમેન અને એવું બધું પાણીની સુવિધા કરે છે. હમણાં મેં વાત મૂકી હતી, અમારે પંચાયત સ્કૂલમાં હતું, સ્કૂલમાં કાર્યક્રમ હતો ત્યારે મેં સાહેબને વાત કરી, સાહેબ બધું તમારે સુવિધા, ગેસના બાટલાની અમારે જરૂર નથી, અમે બળીતર લઈને રોટલા કરી દઈશું, બરાબર, પણ પાણીની સુવિધા તો શું કે સાહેબ, આપણે તલાટી સાહેબને કહો કે ઘરે ઘરે જાઓ, નળના બધા એક એકના નળ અડધા અડધાના નળ કરી નાખો, બધાને શાકભાજી. સાહેબ શાકને શું, પાણી પીવાના ફોફા પડે, શાકની વાત કરે છે.
હા, અમારે 5 વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે. આજે અમે બધા સંપ કરીને અહીંયા સાહેબ જોડે અમે પાણી માટે આવ્યા. સવારના કોઈએ ખાધું પીધું નથી, ચા પાણી પીધેલું છે એમને. બોલો, જય શ્રી કૃષ્ણ. બસ.
ઋણી ગામના રહેવાસી. પછી અમારા ગામમાં 5 વર્ષથી પાણી નથી આવતું. હવે પાણી માટે સાહેબ અમે અહીંયા બધા જ સંપન્ન આવે હા તો એનું કોક તમે હલ કરો સાહેબ. ખૂબ જ ખૂબ તકલીફ છે અમારા ગામમાં. કોઈ દિવસ પાણી અમારે 4 મહિને 6 મહિને જતા આવે તો કોઈને આવે ને કોઈને ના આવે, કોઈના નળ તૂટેલા, કોઈના મોટા નળ, કોઈને શાકભાજી વાયેલી, કોઈને રાયડા પીએ છે, એવું જ છે અમારા ગામમાં.
કોઈક અધિકારી આવે તો દેખાવો કરે.
પણ પાણી આવતું નથી અમારે પીવા માટે.
ઋણી ગામે આજે પીવાના પાણીની ફરિયાદ મળેલ અને તે અન્વયે આજે મારી જાત મુલાકાત ઋણી ગામે લેતો ખીમત હેડવર્ક્સથી ઋણી ગામે મારા સંપમાં પાણી નિયમિત ચાલુ જોવા મળેલ છે. જેથી ઋણી ગામે જૂથ યોજનાના પાણી બાબતે પ્રશ્નો નથી, પરંતુ અમુક ગામ લોકો દ્વારા છેલ્લા ઘણા સમયથી પાણી ન મળવાની ફરિયાદ કરેલી, જે જાણ મળતો કે ગામના ગ્રામ પંચાયતના છમતી ગામના આંતરિક વિતરણ વ્યવસ્થાના એક હરિજનવાસ, એ ડાભીવાસ એ બાજુના એક પટ્ટામાં એ પીવાનું પાણી ન મળવાની ફરિયાદ મળેલ છે. જે બાબતે તલાટીશ્રીને જાણ કરેલ છે કે સદર પાઇપલાઇનની ચકાસણી કરી અને પીવાનું પાણી નિયમિત રીતે મળે એ રીતે એમની વ્યવસ્થા કરવાનું એમને જાણ કરેલ છે. તેમજ જો જૂથ યોજનાના પાણીની પણ જો વધારાની જરૂરિયાત મળશે તો અત્યારે હાલ પીવાના પાણીની કોઈ જ તકલીફ નથી, પુરવઠામાં બી કોઈ તકલીફ નથી. જેટલું પાણી જોશે એટલું પાણી પુરવઠા બોર્ડ એમના ધારાધોરણ પ્રમાણે આપવા માટે તૈયાર છે.